પાટણના ચાણસ્મામાં નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે ચાલતા જુગારધામ પર એસએમસીએ દરોડા પાડ્યા હતા, જેના મુખ્ય આરોપી ચિરાગ પટેલ અને હિતેશ પટેલની પોલીસે અટકાયત કરી છે. મહત્વનું છે કે ચિરાગ પટેલ કોંગ્રેસના નેતા છે. આગામી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 6ના ઉમેદવાર છે. ત્યારે પોલીસે જુગાર કેસમાં ચિરાગ પટેલની અટકાયત કરતા ખળભળાટ મચી ગયો છે. આ જ કેસમાં ભાજપના ચાણસ્મા શહેર પ્રમુખ રાજેશ પટેલનું પણ નામ ખુલ્યું હતું. જોકે ભાજપે રાજેશ પટેલને 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. સંવાદદાતા વિપિન જોડાયા છે ફોનલાઈન પર. વિપિન, પાટણના ચાણસ્મામાં નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે જુગારધામ ચાલતું હતું, તેમાં ભાજપ અને કોંગ્રેસના જે આગામી ચૂંટણી આવી રહી છે તેના નેતા ઝડપાયા છે.
બિલકુલ કહી શકાય કે જે પ્રમાણે ચાણસ્મામાં જે નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે જે જુગારધામ ચાલતું હતું, એસએમસીએ રેડ કર્યા બાદ જે 33 લોકોને ઝડપ્યા હતા. ત્યારબાદ જે 7 લોકોના જે નામ બીજા હતા, જે વોન્ટેડ તરીકે હતા, તેમાં સૌથી પહેલું નામ જે હતું જે રાજેશ પટેલનું હતું, જે ભાજપના શહેર પ્રમુખ હતા. તેમને ભાજપે સસ્પેન્ડ કર્યા બાદ જે બીજું નામ ખુલ્યું છે ચિરાગ પટેલ છે, જે કોંગ્રેસના અંદર જેને 6 નંબરમાં અને ઉમેદવાર તરીકે કોંગ્રેસે એને જાહેર કર્યા છે. જ્યારે કહી શકાય કે જે આવતીકાલે જે વોન્ટેડ તરીકે જે નાસ્તા ફરતા હતા, તો પોલીસે મોડી સાંજે 2 લોકોની અટકાયત કરી, જેમાં ચિરાગ પટેલની પણ અટકાયત કરી. જ્યારે સમગ્ર જે સટ્ટાકાંડ ચાલતું હતું તેમાં હિતેશ પટેલ જે એકાઉન્ટ વિભાગ જે સંભાળતો હતો, પૈસાનું જે કામકાજ હતો એ હિતેશ પટેલ સંભાળતો હતો. બંને શખ્સોની પોલીસે, હારીજ પોલીસે અટકાયત કરી મોડી સાંજે. જ્યારે હવે મોડી રાત સુધી તેમને જેલમાં રાખવામાં આવ્યા. હવે કહી શકાય કે આજે 24 કલાક રાખ્યા બાદ તેમના હવે જામીન મૂકવામાં આવશે. જી.
જી બિલકુલ વિપિન, આભાર.